નમસ્કાર હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આજનો દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છ માટે થોડો ભારે છે પણ શાંતિવાળો ચોક્કસ હશે કારણ કે જે ડીપ ડિપ્રેશન બનેલું હતું તે હવે દરિયામાં આગળ વધી ગયું છે એટલે કે અરબી સમુદ્ર તરફ આગળ નીકળી ગયું છે સવારના નવ વાગ્યાની આ તસવીરો છે જે વિન્ડીના માધ્યમથી અમે તમને સમજાવી રહ્યા છે આપ અહીંયા જોઈ શકો છો કે જે ડીપ ડિપ્રેશન બનેલું હતું તે ડીપ ડિપ્રેશન હવે ધીરે ધીરે ગુજરાતમાંથી આગળની બાજુ આગળ વધી રહ્યું છે એટલે કે કચ્છનો જે વિસ્તાર છે ત્યાંથી આગળ ખસી રહ્યું છે લગભગ નવ વાગ્યાનો આ સમય થઈ રહ્યો છે એટલે સાંજ પડતા સુધીમાં આખો જે કચ્છનો વિસ્તાર છે એકદમ ક્લિયર થઈ જશે અને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે તેમાં પણ ક્યાંક એવું માનવામાં આવી રહ્યું છે કે ઘણું ખરું ક્લિયર થઈ જશે છૂટાછવાયા વરસાદ ચોક્કસથી વરસશે પરંતુ જે વોર્નિંગ છે તે વોર્નિંગ માત્ર કચ્છ અને દેવભૂમિ દ્વારકા અને જામ જામનગરનો જે વિસ્તાર છે તેના માટે જ આજે આપવામાં આવી છે એટલે મોટાભાગે એવું કહી શકાય કે ગુજરાત માટે રાહતના સમાચાર ચોક્કસથી છે પરંતુ અહીંયા આગળ આજે સાયક આજે સ ડીપ ડિપ્રેશન બનેલું હતું તે ડિપ્રેશન જેમ જેમ દરિયામાં આગળ વધશે તે સાયક્લોનમાં તબદીલ થશે એટલે કે એક વાવાઝોડુંનું સ્વરૂપ લેશે આ વાવાઝોડાનું નામ જે છે તે પાકિસ્તાને આપ્યું છે આશિયા એવું નામ આપવામાં આવ્યું છે અને એ વાવાઝોડું જે છે એ ધીરે ધીરે આ બાજુ ઓમાન તરફ આગળ વધશે એટલે એવું માનવામાં આવે છે જે હવામાન નિષ્ણાતો છે અને હવામાન વિભાગ છે તેમનું કહેવું છે કે ખાસ કરીને કચ્છનો જે વિસ્તાર છે અને સાથે સાથે જામનગર અને આ ખંભાળિયાવાળો જે વિસ્તાર છે તે વિસ્તાર અને દરિયા કિનારાનો જે મોટાભાગનો વિસ્તાર છે માછીમારોને દરિયો ન ખેડવા માટે કહેવામાં આવ્યું છે પણ જે દરિયાકાંઠાનો વિસ્તાર છે જેની અંદર દેવભૂમિ દ્વારકા હોય પોરબંદર હોય કે પછી ગીર સોમનાથ હોય વેરાવળ આવે છે સ સાથે સાથે અમરેલી ભાવનગર બધી જ જગ્યાએ હવામાં ગતિ જોવા મળશે એટલે હવા જે છે તે લગભગ ચાલીસથી પચાસ કિલોમીટરની સ્પીડે હવા ચાલી શકે છે એટલે હવા અહીંયા આગળ જોવા મળશે પરંતુ જે વાવાઝોડાની અસર છે તે દરિયાની અંદર રહેશે

ભારેથી અતિભારે વરસાદો થયા છે અને એ પછી ડીપ ડિપ્રેશન છે એ છેલ્લા છત્રીસ કલાક સુધી કચ્છ ઉપર સ્થિર થઈ ગયું હતું આગળ વધી ન શકતું હતું એ જે સ્થિર થયું હતું એ ડીપ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી ફરીથી એની મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને એ ડીપ ડિપ્રેશન આજે સાંજે છ વાગ્યા સુધી જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે ત્યાં સુધી કચ્છના ખાવડાથી ચાલીસ કિલોમીટર પશ્ચિમમાં એનું કેન્દ્રબિંદુ બિંદુ નોંધાઈ રહ્યું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે આવતીકાલે ત્રીસ તારીખે આ જે ડિપ્રેશન છે એ કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં એ ઉતરી જશે ખાસ કરીને જે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર પવન અને વરસાદની શક્યતાઓ છે એની અંદર જોવાનું એ છે કે હજુ પણ ચોવીસ કલાક સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગર દ્વારકાને પોરબંદર અને કચ્છના પશ્ચિમ ભાગોની અંદર ચોવીસથી છત્રીસ કલાક સુધી હળવા મધ્યમ વરસાદો જોવા મળશે વરસાદની તીવ્રતામાં એકંદર ઘટાડો થશે પણ વરસાદો છે હજુ પણ આવનારા ચોવીસથી છત્રીસ કલાક સુધી નોંધાશે અને પવનની સ્પીડ પણ થોડીક જોવા મળશે પણ આ સિસ્ટમ છે એ કચ્છના જખૌ બંદરથી દરિયામાં ઉતરીને આગળ વધશે છે એટલે આગળ વધતા આવતીકાલે બપોર સુધીમાં આ ડીપ ડિપ્રેશન છે એ કદાચ વાવાઝોડાના રૂપમાં ફેરવાઈ શકે છે એક પ્રકારે સાયક્લોન સ્ટ્રોમ બની શકે છે જો એ આવતીકાલે સાયક્લોન સ્ટ્રોમ બને જો કે બનવાની શક્યતાઓ વધારે છે એ સાયક્લોન સ્ટ્રોમ બનશે તો પાકિસ્તાન તરફથી એને અસના નામ આપવામાં આવશે અને આ અસના સાયક્લોન છે એ સૌથી ઓછી આયુષ્ય વાળું હશે કે સાયક્લોન બનશે તો પણ માત્ર છ થી લઈને આઠ દસ કલાકની અંદર ફરીથી પાછું વિખાઈ જશે એટલે થોડાક ટાઈમ માટે એ સાયક્લોન બની શકે છે અને બનીને વિખાઈ જશે જો કે એ સાયક્લોન બને એ વાવાઝોડું કદાચ કાલે બને તો પણ ગુજરાતને કોઈ ખતરો નથી કેમ કે કાલે વહેલી સવારે છ થી લઈને નવ વાગ્યા સુધીમાં ત્રીસ તારીખે વહેલી સવારે એ જખૌ બંદર જેમ દરિયામાં આગળ વધતું જશે એટલે સાયક્લો બનીને પણ ગુજરાતથી દૂર જતું હશે એટલે ગુજરાતને બહુ ખતરો નથી ગુજરાતને ખતરો માત્ર કેટલો છે કે પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવનારા ચોવીસ થી છત્રીસ કલાક સુધી હજી વરસાદ જોવા મળશે જોકે આજ દિવસ સુધી આજે ઓગણત્રીસ તારીખ સુધી જે વરસાદો પડ્યા છે એની કરતા વરસાદોમાં હવે ઘટાડો નોંધાશે તીવ્રતા ઓછી થતી જશે પણ ખાસ કરીને પવનની સ્પીડ છે એ જેવી રીતે અત્યારે છે એવી રીતે વધારે જોવા મળશે આ પવનની સ્પીડ છે આવતા ચોવીસ થી છત્રીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ અંદર સામાન્ય રીતે જોવા જઈએ તો ચાલીસ થી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપે આ પવનો ફૂંકાય અને એના ઝટકા પવનો છે એ સિત્તેર એસી કિલોમીટર પ્રતિ કલાક જોવા મળે તેવી શક્યતાઓ છે વરસાદ છે એની તીવ્રતા ઘટશે છતાં પણ વરસાદો છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ચાલુ રહેશે અને પવન સાથે વરસાદો પડશે તેવી શક્યતાઓ માની રહ્યા છે આમ જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ દરિયામાં જઈને જો સાયક્લોન બનશે

અને અરબ સાગરમાં જઈને સાયક્લોન બની નથી એટલે આ જો સિસ્ટમ છે એ આવતીકાલે સાયક્લોન બને તો છેલ્લા અડતાલીસ વર્ષનો રેકોર્ડ છે એ તૂટી શકે છે ઓગણીસો છોતેરમાં જે બન્યું હતું એ ફરીથી અહીં રિપીટ થઈ શકે અને એની અંદર ઘણી બધી સામ્યતા છે ઓગણીસો છોતેરમાં પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં છેલ્લા દિવસોમાં લગભગ ત્રીસ એકત્રીસ તારીખ આસપાસ આવું બન્યું હતું અને ફરીથી પાછી આ ઘટના છે એ બનવા જઈ રહી છે આ સાયક્લોન ગુજરાતને અસર કરવાનું નથી આ સાયક્લોન છે એ જેમ સાયક્લોન બન્યા પછી જેમ સમય જશે એમ પશ્ચિમ તરફ આગળ વધતું જશે ગુજરાતથી દૂર જશે એટલે ગુજરાતને કોઈ ખતરો રહેશે નહીં પણ ખાસ કરીને પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર હજુ પણ ચોવીસ થી છત્રીસ કલાક સુધી પવન સાથે વરસાદ પડશે એટલે એ વિસ્તારના નાગરિકોએ હજી પણ સાવધાની રાખવી

આખું ભારત પસાર કરતી અહીંયાથી અત્યારે આગળ ઓમાન તરફ વધી રહી છે એટલે એક આ રીતની આખી જે સિસ્ટમ ઉદભવી જે ડીપ ડિપ્રેશન બની અને જેની અસર આખા ગુજરાતની અંદર સૌથી વધારે જોવા મળી કારણ કે એનો જે વ્યાપ હતો તે લગભગ સાડી સાતસો આઠસો કિલોમીટરનો વ્યાપ હતો એટલે પાકિસ્તાન કરાચીથી શરૂ કરીને મુંબઈ સુધીનો તેનો એનો જે વ્યાપ હતો તે આપણને જોવા મળ્યો હતો એટલે આ જે વાવાઝોડું બને છે તો આ આ આ પ્રકારની આખી જે સિસ્ટમ છે તે લગભગ છેતાલીસ વર્ષ બાદ દેશની અંદર જોવા મળશે અને પણ એવું માનવું છે જે હવામાન નિષ્ણાતો છે તેમનું એવું માનવું છે કે આ સિસ્ટમ જે છે એ બહુ નાના ટાઈમ માટેની સિસ્ટમ હશે આ સિસ્ટમ લાંબી ચાલશે ને દરિયામાં જેવી જશે અને ત્યારબાદ થોડાક જ કલાકમાં તે શાંત થઈ જશે આપને ત્યાં વરસાદ છે આજે આપ સૌરાષ્ટ્ર કચ્છમાં રહી રહ્યા છો તો અત્યારે પરિસ્થિતિ શું છે પૂરની તે પણ મને લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર